હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મલાઈમાંથી ઘી બનાવવાનું છે. એકદમ સરસ ચોખ્ખું ઘી બનાવવાનું છે. હવે મેં મલાઈ લઈ લીધી છે. પછી એમાં 2 ચમચી ખાટું દહીં એડ કરી દેવાનું છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે પૂરી રાત એને આખરવા દઈશું. પછી સરસ રીતે મલાઈમાંથી ઘી અને છાશ બંને અલગ પડી જશે. હવે આવી રીતે બરાબર ફેટી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને પાણી એડ કરીશું, ઠંડુ પાણી લેવાનું છે. પછી બરાબર આવી રીતે ફેટવાનું છે. અને આપણે ફરીથી એમાં થોડું પાણી એડ કરીશું. ઠંડુ જ પાણી લેવાનું છે, તો જ માખણ અલગ થશે. હવે સરસ રીતે છાશ અને માખણ અલગ પડી ગયું છે. હજી પણ બરાબર ફેટી લેવાનું છે. હવે માખણ અને છાશ બંને અલગ પડી ગયું છે. હવે આપણે ઘી બનાવવાનું હોય તેમાં આપણે કાઢી લઈશું. પહેલાં આપણે છાશ કાઢી લેવાની છે એક બાઉલમાં. આવી રીતે માખણ અલગ થઈ ગયું છે. આવી રીતે કરીને છાશ કાઢી લઈશું.
છાશ કાઢી લેવાની છે. પછી આ છાશમાં 2 ચમચી દહીં એડ કરશો ખાટું તો સરસ છાશ બનીને રેડી થઈ જશે. હવે છાશ કાઢી લીધી છે. પછી આપણે એના કાઢી લઈશું. હવે બધી જ છાશ કાઢી લીધી છે અને સરસ જાડી એવી છાશ આપણે અંદરથી નીકળી ગઈ છે. હવે આપણે કાઢી લઈશું માખણ બધું. આવી રીતે માખણ કાઢી લઈશું. સરસ રીતે બધું જ માખણ કાઢી લેવાનું છે. હવે સરસ રીતે માખણ કાઢી લીધું છે, છાશ અને માખણ બંને. હવે આપણે ઘી બનાવીશું. ધીમા તાપે ઘી કરવાનું છે એટલે સરસ થશે. હવે આવી રીતે હલાવતું રહેવાનું છે એટલે નીચે ચોંટી ના જાય એટલા માટે, અને ધીમા તાપે જ કરવાનું છે એટલે સરસ રીતે ઘી નીકળી જશે. હવે નીચે ચોંટી ના જાય એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો કારું પડી જશે. હવે ઘી રેડી થઈ ગયું છે. ઘીને બનતા અડધો કલાક તો થાય જ છે. હજી થોડીવાર આપણે થવા દઈશું, હજી કાચું છે એટલા માટે.
હવે ઘી બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગાળી લઈશું. હવે સરસ રીતે ઘી બનીને રેડી થઈ ગયું છે. એકદમ ચોખ્ખું જ ઘી ઘરે બનાવો તો એકદમ ચોખ્ખું જ ઘી રહે. હવે નીચે બધું ઠરી ગયું છે. હવે આપણે ઘીને ગાળી લેવાનું છે. એક ગળણીથી ઘી ગાળી લઈશું. આવી રીતે બધું જ દાણા દાણા છૂટા પડી જશે ઘીમાં. હવે ઘી બનીને રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.